ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું તમારો પ્રિય બાપુ અને આજે હું તમારા માટે લેતો આપણે નિકોલના અંદર વેદાંત સ્કૂલની બાજુમાં 120 વારનો ફ્લેટ. આવો આજે વિઝિટ કરે. એન્ટર થતાં જ આપણને મળશે આપણું આ લિવિંગ સ્પેસ. તમે જોઈ શકો છો તે પ્રમાણેનો લિવિંગ સ્પેસ રહેવાનું છે. અહીંયા મળશે આપણને આપણું આ કિચન. કિચન પર તમે જોઈ શકો છો તે પ્રમાણે ફૂલ ફર્નિચર સાથેનું એકદમ લાંબો પ્લેટફોર્મ સાથે આ બધું સર્વિસ પ્લેટફોર્મ વિથ ફર્નિચર સાથે રહેવાનું છે. આ બાજુ મળશે આપણને આપણો વોશયાર્ડ. અહીંયા મળશે આપણને આપણો સ્ટોર રૂમ. અહીંયા રહેવાનું છે આપણો આ કોમન અને એની બાજુમાં મળશે આપણને આપણો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પર તમે જોઈ શકો છો સ્પેશિયસ રહેવાનું છે વિથ અટેચ અને સ્ટેન્ડિંગ ગેલેરી સાથેનું આ બેડરૂમ રહેવાનો છે આપણે. અને અહીંયા મળશે આપણને આપણો ચિલ્ડ્રન બેડરૂમ. ચિલ્ડ્રન બેડરૂમ પર તમે જોઈ શકો છો સ્પેશિયસ રહેવાનું છે. આમાં પણ તમને ફર્નિચર મળશે સ્લાઇડર વિન્ડો સાથે. આ ફ્લેટની ડિટેલમાં વાત કરવામાં આવે તો 2 BHK નો ફ્લેટ રહેવાનો, 120 વારનો અને આપણે નિકોલના એકદમ પ્રાઇમ એરિયામાં રહેવાનો, ડીમાર્ટની બાજુમાં રહેવાનો છે અને આની કિંમત રહેવાની છે ફક્ત ને ફક્ત 45 લાખ રૂપિયા. જો તમે આ ફ્લેટ લેવા માંગો અથવા આની વિઝિટ કરવા માંગો તો આજે જ MAYRA PROPERTY સોલ્યુશનનો કોન્ટેક્ટ કરો અને સાથે સાથે અમારી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, તમે અથવા તમારા મિત્ર સર્કલ અથવા કોઈ પણ સગા સંબંધીને જેમ કે આવો ફ્લેટ લેવો, વેચવો કે ભાડે આપવો છે અથવા કોઈ ઇન્ડસ્ટ્રીયલમાં જરૂર છે શેડ, પ્લોટ અથવા શેડની, તો આજે જ MAYRA PROPERTY સોલ્યુશનનો કોન્ટેક્ટ કરો અને આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.